વડોદરા શહેરના જેતલપુર બ્રિજ પાસે પાદરાના ડેપ્યુટી મામલતદારે દારૂ પીધેલી હાલતમાં અકસ્માત કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં જેતલપુર બ્રિજ પાસે વડોદરા જિલ્લાના પાદરાના નાયબ મામલતદાર નરેશ વણકરની કારનો અકસ્માત થયો હતો. અહીં પાઇપલાઇનનું કામ ચાલુ હોવાથી ખાડો ખોદેલો હતો, જેમાં તેમની કાર ફસાઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ અહીં પહોંચી હતી અને તેમની સામે પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો હતો. ત્યારે જાહેર સેવકને શોભે નહીં તેવું વર્તન કરવા બદલ પાદરાના નાયબ મામલતદાર નરેશ વણકરને ફરજ મોકૂફ કરવાનો કલેક્ટર દ્વારા આદેશ કરાયો હતો. રાજ્યની મહિલાઓ, બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર શરૂ કરવાનો નિર્ણય લીધો છે. સાંત્વના કેન્દ્ર એક એવું સ્થળ હશે જ્યાં પોલીસ સ્ટેશનમાં આવતા તમામ બાળકો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકોને સંવેદનશીલતા અને સહાનુભૂતિ સાથે સાંભળવામાં આવશે. તેમની મુશ્કેલીઓને સમજીને યોગ્ય કાઉન્સેલિંગ અને કાનૂની માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ કેન્દ્રોમાં woman help desk, child welfare police officer તેમજ 181 અભયમ જેવી વિવિધ સેવાઓ એક જ છત નીચે ઉપલબ્ધ બનશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છેલ્લા 5 વર્ષથી એક જ જગ્યાએ ફરજ બજાવતા અધિકારીઓની મ્યુનિસિપલ કમિશનરે બદલી કરી છે, જેમાં 20 આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરો અને 8 ડેપ્યુટી હેલ્થ ઓફિસરોની બદલી કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીમાં છેલ્લા 3 વર્ષથી એક જ જગ્યાએ ફરજ બજાવતા હોય તેવા અધિકારીઓની બદલી કરવા માટેની સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવી હતી, જેના પગલે એક જ અઠવાડિયામાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે.